જય શ્રી કૃષ્ણ દોસ્તો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે ભાદરવી પૂનમ, અંબાજીમાં ભાદરવી પૂનમનું મહત્ત્વ અને પૌરાણિક કથા સાંભળીશું. આજે ભાદરવી પૂનમ છે. જગતજનની મા અંબાના ધામમાં રાજ્યના ગામે ગામથી માતાજીને ધજા અર્પણ કરવા મોટી સંખ્યામાં ભક્તો પદયાત્રા કરીને પહોંચી જાય છે. શ્રાવણ મહિનો પૂરો થતાં જ ભાદરવી પૂનમ માટેની તૈયારી શરૂ થઈ જાય છે. તેમાં ભાદરવા સુદ અગિયારસથી પૂનમના પવિત્ર દિવસોમાં ગુજરાતમાં જ નહીં, આખા ભારતમાં ખૂણે ખૂણેથી મા અંબાના દર્શનાર્થે પદયાત્રી આવી માના દરબારમાં માથું ટેકવીને ધન્યતાનો અનુભવ કરે છે. ભાદરવી પૂનમના દિવસોમાં અંબાજીનું મહાત્મ્ય એકદમ અલગ જ જોવા મળે છે. આ દિવસોમાં એક જુદા જ પ્રકારનું વાતાવરણ સર્જાય છે. ઊંચા ડુંગરોમાં વિરાજેલ મા અંબાને નોરતાનું આમંત્રણ પાઠવવા ગામ ગામથી અંબાજીના ભક્તો અંબાજી દૂર હે જાના જરૂર હે, બોલ માડી અંબે જય જય અંબે ના જયઘોષ કરતા અંબાજી મંદિર તરફ પગપાળા કરીને આગળ વધે છે. સાથે સાથે માના રથ ખેંચતા, ગરબા ગાતા, છંદ અને માતાજીની સ્તુતિમાં ભાવવિભોર બનીને માના ભક્તો ડુંગરોની ઘાટીમાં કષ્ટ વેઠીને પણ માના જયઘોષ પોતાનો જુસ્સો બુલંદ બનાવે છે અને માના ધામમાં માથું ટેકવવા અધીરા બની દોટ મૂકે છે. મા અંબા પ્રત્યે ગજબની શ્રદ્ધા ધરાવતા અનેક સંઘોમાં ભક્તો ઉમંગ અને હોંશથી જોડાય છે. જેમાં દેશભરમાં ખૂણે ખૂણેથી આવતા સંઘોમાં પદયાત્રીઓની સંખ્યા ઉત્તરોત્તર વધતી જાય છે. સંઘોમાં સૌથી લાંબો સંઘ મદ્રાસથી આવે છે. આ સિવાય કચ્છ ભુજ, રાજકોટ, મુંબઈ, નાગપુરથી પણ ઘણા ઘણા સંઘો આવે છે. અંબાજી સુધીના માર્ગ પર પદયાત્રાઓને દિવસ રાત અવિરત પ્રયાણ. રાજસ્થાનના ઉદયપુર, ડુંગરપુર, બાંસવાડા તેમજ મધ્યપ્રદેશના રતલામ, નીમચ, ઝાબુઆ વિસ્તારમાંથી પણ સંઘો પગપાળા ધજા પતાકા સાથે અંબાજી પ્રયાણ કરતા હોય છે. ઘણા ખરા શ્રદ્ધાળુ માનતા અને બાધા પૂર્ણ થતાં પગપાળા નીકળે છે. અપંગો પણ ટ્રાયસિકલ પર દર્શને જાય છે. પદયાત્રા દરમિયાન વરસાદ તેમજ અન્ય આપતોની વચ્ચે પણ આપત્તિઓની વચ્ચે પણ ભક્તોની શ્રદ્ધા જરાય ઓટ આવતી નથી. રીમઝીમ વરસાદ અને ધોવાઈ ગયેલા રસ્તા વચ્ચે ભૂખ અને તરસની પરવા કર્યા વિના યુવાનો, વૃદ્ધો, મહિલાઓ અને બાળકો સહિત તમામ વર્ગના લોકો આગળ વધે છે.
પદયાત્રીઓ માને છે કે આખરે ભગવાનની કસોટીમાંથી પાર પડે તે જ સાચો ભક્ત કહેવાય. અવિરત ચાલવાને કારણે પદયાત્રીઓને અમુકવાર શારીરિક મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. ઘણાખરા શ્રદ્ધાળુઓ તો દર્દથી કણસતા પણ હોય છે, પરંતુ મા અંબા પ્રત્યેની અપાર શ્રદ્ધા અને આસ્થા ભક્તોના વિશ્વાસને ડગમગાવી શકતી નથી. મેળાના પ્રારંભથી અંબાજી તરફના માર્ગે એકદમ ભરચક થઈ જાય છે, ત્યારે જેવી શક્તિ તેવી ભક્તિ પદયાત્રીઓ સેવાના માર્ગમાં ઠેર ઠેર સેવા કેન્દ્રો ઉપરાંત સુવિધા ઊભી કરાઈ છે. વર્ષા ઋતુમાં ભાદરવી પૂનમની પદયાત્રા આનંદદાયક અને અરવલ્લીની ગિરિમાળાની ચારે તરફ લીલીછમ હરિયાળી અને વહેતા ઝરણાથી મન પ્રસન્ન બને છે. પદયાત્રાની સાથે પ્રકૃતિના મોહક શણગારનો સમન્વય પણ આ દિવસોમાં નિહાળવાનો અદ્ભુત લ્હાવો છે. અંબાજી વિશે હિન્દુ પૌરાણિક કથાઓ પ્રચલિત છે, જેમાં દેવી ભાગવતની કથા અનુસાર મહિષાસુરે તપ કરીને અગ્નિદેવને પ્રસન્ન કર્યા. આથી પ્રસન્ન થઈને અગ્નિદેવે મહિષાસુરને વરદાન આપ્યું કે નર જાતિના નામવાળા શસ્ત્રોથી તને મારી શકાશે નહીં. આ વરદાનથી મહિષાસુરે દેવોને હરાવી દીધા. તેણે ઇન્દ્રાસન જીત્યું અને ઋષિઓના આશ્રમોનો નાશ કર્યો. પછી તેણે વિષ્ણુલોક અને કૈલાસ જીતવાનું નક્કી કર્યું. આથી દેવોએ ભગવાન શિવની મદદ માંગી. ભગવાન શિવે મદદ માટે દેવી શક્તિની આરાધના કરવા દેવોને જણાવ્યું. દેવોએ દેવી શક્તિની આરાધના કરતા આદ્યશક્તિ પ્રગટ થયા અને તેને મહિષાસુરનો નાશ કર્યો. આથી દેવી મહિષાસુર મર્દિની તરીકે પણ ઓળખાય છે. અને એક બીજી એક પૌરાણિક કથા છે. સીતાજીની શોધ કરતા કરતા રામ અને લક્ષ્મણ આબુ પર્વતના જંગલોની દક્ષિણે આવ્યા. શૃંગી ઋષિના આશ્રમે આવ્યા અને શૃંગી ઋષિએ ગબ્બરના દેવી અંબાજીની આરાધના કરતા કરવા કહ્યું. અંબાજીની આરાધના કરવા કહ્યું. રામ અને લક્ષ્મણે આરાધના કરી અને દેવી પ્રસન્ન થઈને અજય નામનું એક બાણ આપ્યું. તેનાથી રામે રાવણનો નાશ કર્યો. તો મિત્રો, તમને મારી આ વાર્તા પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.